નમસ્કાર દર્શક મિત્રો, એડી ન્યૂઝમાં હું છું આપની સાથે આરડી વાઘેલા. જોઈએ આજના મહત્વના સમાચાર. અંકલેશ્વર ગડખોલ ઓવરબ્રિજ ઉપર બ્રિજના સળિયા દેખાતા કામગીરી સામે સવાલો ઊભા થયા. અંકલેશ્વરના ગડખોલ પાટિયા ઓવરબ્રિજ ઉપર ચોમાસાના પ્રથમ રાઉન્ડમાં બ્રિજના સળિયાઓ દેખાવા લાગતા બ્રિજની કામગીરી સામે સવાલો ઊભા થયા છે. સળિયાના કારણે વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા છે. અંકલેશ્વરના ગડખોલ પાટિયા ઓવરબ્રિજનું બે હજાર એકવીસમાં તાત્કાલિક નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. હાલમાં બ્રિજના સળિયા દેખાવા લાગ્યા છે. કરોડોના ખર્ચે નિર્માણ પામેલા બ્રિજ પર સળિયાઓ બહાર દેખાવા માંડ્યા છે. છેલ્લા ચાર વર્ષના સળિયા દેખાવાની ઘટના ઘણીવાર સામે આવી છે. બ્રિજની વચ્ચે ગાબડાઓ પડી જતા તંત્ર દ્વારા વારંવાર ડામરના ઠીંગણા મારવા પડી રહ્યા છે. તેમ છતાં ગાબડા જોવા મળી રહ્યા છે અને સળિયા બહાર આવી ગયા છે. આ માર્ગ પર તમામ અધિકારીઓ વારંવાર પસાર થયા હોવા છતાં ધ્યાન દોરવામાં આવતું નથી. સળિયા અને ગાબડાઓના કારણે અકસ્માતની ભીતિ જોવા મળી રહી છે અને વાહનોને નુકસાન પહોંચી રહ્યું છે, ત્યારે તંત્ર વહેલી તકે સમારકામ હાથ ધરે તેવી લાગણી પ્રવર્તી છે. એડી ન્યૂઝ સાથે રિપોર્ટર જયેશ પ્રજાપતિ, અંકલેશ્વર.